નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા અને મોટા સમાચારની અંદર. મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવી દઈએ કે મિત્રો, પુષ્પા ટુ એ છઠ્ઠા દિવસે તમામ ફિલ્મોને પછાડી બનાવ્યો સૌથી વધુ કમાણીનો રેકોર્ડ. મિત્રો, Pushpa two the rule box office પર સારી કમાણી કરી રહી છે. વર્ષ બે હજાર એકવીસની બ્લોકબસ્ટર પુષ્પા the રાઇઝની આ સિક્વલે દર્શકોના દિલ જીતી લીધા છે. આ ફિલ્મ રિલીઝના પહેલા દિવસથી જ બોક્સ ઓફિસ પર સારો દેખાવ કરી રહી છે અને સારી કમાણી પણ કરી રહી છે. એટલું જ નહીં, આ ફિલ્મે ઘણી મોટી ફિલ્મોને માત આપી છે અને ઘણા નવા રેકોર્ડ પણ પોતાના નામે કર્યા છે. રસપ્રદ વાત છે કે ફિલ્મને વીકેન્ડમાં પણ ઘણા દર્શકો મળી રહ્યા છે. ચાલો જાણીએ કે પુષ્પા ટુ the rule એ રિલીઝના છઠ્ઠા દિવસે કેટલું કલેક્શન કર્યું છે. મિત્રો, સુકુમાર દ્વારા નિર્દેશિત પુષ્પા ટુ દર્શકોને જબરદસ્ત મનોરંજનનો ડોઝ આપી રહી છે. આ કારણોસર ફિલ્મને વીકેન્ડમાં પણ થિયેટરોમાં સંપૂર્ણ દર્શકો મળી રહ્યા છે. જોકે તેની કમાણી પણ ઘટી છે. આ હોવા છતાં પુષ્પા ટુ the rule તેના કલેક્શન રજિસ્ટરમાં દરરોજ કરોડો રૂપિયા ઉમેરી રહ્યું છે. પાંચસો કરોડના બજેટ સાથે બનેલી આ ફિલ્મે તેની રિલીઝના ચોથા દિવસે પણ તેની કિંમત વસૂલ કરી લીધી. બોક્સ ઓફિસ પર ફિલ્મ જે ગતિએ ચાલી રહી છે તે જો કહી શકાય કે તે જલ્દીથી થિયેટરમાંથી બહાર થવાની નથી. મિત્રો, પુષ્પા ટુ the રૂલે તેની રિલીઝના છઠ્ઠા દિવસે બાવન પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની કમાણી કરી છે. છઠ્ઠા દિવસે ફિલ્મે તેલુગુમાં રૂપિયા અગિયાર કરોડ, હિન્દીમાં રૂપિયા આડત્રીસ કરોડ, તમિલમાં રૂપિયા બે પોઈન્ટ સાઠ કરોડ, કન્નડમાં રૂપિયા ઝીરો પોઈન્ટ ચાર કરોડ અને તેલુગુમાં રૂપિયા ઝીરો પોઈન્ટ પાંચ કરોડનું કલેક્શન કર્યું છે. આ સાથે પુષ્પા ટુ the રૂલનું છઠ્ઠા દિવસનું કુલ કલેક્શન હવે છસો ને પિસ્તાલીસ પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા થઈ ગયું છે.
મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલ પર નવા છો તો મિત્રો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.